નમસ્કાર સાથીઓ, સ્વાગત છે તમારું આપની યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું મ્યુચ્યુઅલ ફંડ વિશે કે મ્યુચ્યુઅલ ફંડ છે શું, મ્યુચ્યુઅલ ફંડના પ્રકાર કેટલા હોય છે, મ્યુચ્યુઅલ ફંડની ખરીદી કઈ રીતે કરવી. આ બેઝિક સમજ આજે આપણે આ વિડીયોમાં મેળવીશું. સૌપ્રથમ વાત કરીએ કે ભાઈ મ્યુચ્યુઅલ ફંડ છે શું, મ્યુચ્યુઅલ ફંડ કઈ રીતે કામ કરે છે. તો મ્યુચ્યુઅલ ફંડ એ એક એસેટ મેનેજમેન્ટ કંપની છે જે આપણા પાસેથી નાણાંનું ભંડોળ એકઠું કરે છે, જેનો કોઈ ચોક્કસ હેતુ હોય છે. જેમ કે શેર માર્કેટમાં કોઈ કંપનીના શેર ખરીદવાનો હેતુ હોય છે, એમાં રોકાણ કરવાનો હેતુ હોય છે, ગવર્મેન્ટ બોન્ડમાં રોકાણ કરવાનો હેતુ હોય છે, કે પછી કોઈ ફિક્સ ડિપોઝિટ, પ્રાઇવેટ કંપનીના બોન્ડ, આ બધી વસ્તુમાં રોકાણ કરવાનો એનો હેતુ હોય છે. જે મ્યુચ્યુઅલ ફંડ જે હેતુ માટેની રચના કરવામાં આવી હોય છે એમાં એ મ્યુચ્યુઅલ ફંડ રોકાણ કરે છે. આ mutual fund asset management company દ્વારા રન કરવામાં આવે છે, જેના માટે એ કંપની એક એસેટ મેનેજરની નિમણૂક કરે છે, જે જે વ્યક્તિ આપણા આ ફંડનું સંચાલન કરે છે, જે વિવિધ કંપનીઓમાં આપણા વતી આપણા નાણાં રોકે છે, એને સમય અનુસાર પરિવર્તિત કરે છે અને આ રીતે રિટર્ન કમાય અને આપણને આપે છે. આ રીતની જે મ્યુચ્યુઅલ ફંડ કંપનીઓ છે બેંક દ્વારા રન કરવામાં આવતી હોય છે. બેંક સિવાય પણ અન્ય કંપનીઓ પણ વિવિધ પ્રકારના મ્યુચ્યુઅલ ફંડ રન કરતી હોય છે. જેમ કે વાત કરીએ કે એસબીઆઈના મ્યુચ્યુઅલ ફંડ હોય છે, આઈસીઆઈસી બેંકના મ્યુચ્યુઅલ ફંડ હોય છે, એચડીએફસી બેંક દ્વારા પણ મ્યુચ્યુઅલ ફંડ રન કરવામાં આવે છે. આમ વિવિધ બેંકો દ્વારા મ્યુચ્યુઅલ ફંડ રન કરવામાં આવે છે. એ ઉપરાંત અન્ય કંપનીઓ દ્વારા પણ મ્યુચ્યુઅલ ફંડ રન કરવામાં આવે છે. આ મ્યુચ્યુઅલ ફંડનું જે નિયંત્રણ છે એ સેબી દ્વારા કરવામાં આવે છે, જે ભારત સરકારની એક ઓથોરિટી છે. મ્યુચ્યુઅલ ફંડ કેના માટે જરૂરી છે અથવા તો મ્યુચ્યુઅલ ફંડનો ફાયદા શું છે? તો મ્યુચ્યુઅલ ફંડમાં સૌપ્રથમ તો જે વ્યક્તિને નાણાં રોકવા છે એ વ્યક્તિને કોઈ કંપનીના શેર ખરીદવાનું નોલેજ નથી, એ વ્યક્તિને ગવર્મેન્ટ બોન્ડ ખરીદવાનું નોલેજ નથી, એ વ્યક્તિને પ્રાઇવેટ કંપનીના બોન્ડ ખરીદવાનું નોલેજ નથી, જેને ગવર્મેન્ટ બોન્ડ વિશેની માહિતી નથી, એમાં કઈ રીતે રોકાણ કરવું એની માહિતી નથી, તો એના માટે એના વતી કોઈ એક્સપર્ટ વ્યક્તિ છે જે નિષ્ણાંત છે એ ક્ષેત્રનો, એ વ્યક્તિ એ જેને રોકવા છે પૈસા એની પાસેથી નાણાં એકઠા કરે છે અને એ નાણાં એકઠા કરી એને રોકાણ કરવામાં આવે છે અને સમય અનુસાર તેમાં પરિવર્તન કરવામાં આવે. એ વ્યક્તિ માટે મ્યુચ્યુઅલ ફંડ એક સારામાં સારો ઓપ્શન કહી શકાય, કારણ કે આપણા વતી જે વ્યક્તિને એ ક્ષેત્રનું સારામાં સારું નોલેજ છે, જે વ્યક્તિ એ ક્ષેત્રનો નિષ્ણાંત છે, એ વ્યક્તિ રોકાણ કરશે પૈસાનું, જેથી કરીને પૈસો સિક્યોર અને આપણને સારું રિટર્ન મળી શકે એના એ વધુને વધુ પ્રયત્ન કરશે. હવે આ મ્યુચ્યુઅલ ફંડના ફાયદા શું છે? મ્યુચ્યુઅલ ફંડનો પહેલો ફાયદો એ જ છે કે એક તો નિષ્ણાંત વ્યક્તિ દ્વારા તમારું ફંડ, તમારા નાણાં મેનેજ કરવામાં આવે છે. સમયની માંગ અનુસાર એ એમાં પરિવર્તન કરી શકે છે, એને ગવર્મેન્ટ બોન્ડમાં, કંપનીના શેરમાં વગેરેમાં રોકાણ કરી શકે છે.
બીજી વસ્તુ કે કોઈ એક કંપનીમાં રોકાણ કરવાને બદલે મ્યુચ્યુઅલ ફંડ વિવિધ કંપનીઓમાં, માર્કેટની ટોપ કંપનીઓમાં રોકાણ કરે છે, જેથી કરીને જે રિટર્ન છે એ ડાય સારામાં સારું આવી શકે અને જે આપણું નાણું છે એ વધુને વધુ સેફ રહી શકે. કારણ કે કોઈ એક કંપનીમાં રોકાણ કરવાથી કદાચ કંપની ફડસામાં જાય, કંપની નુકસાનમાં જાય, પરંતુ પચાસ કંપનીઓમાં રોકાણ કરવાથી એકાદ કંપની નુકસાન કરે તો અન્ય કંપનીઓ દ્વારા એ નુકસાન સરભર થઈ જાય, જે આનો સારામાં સારો એક પ્લસ પોઈન્ટ કહી શકાય. બીજું છે કે તમે કોઈ કંપનીનો શેર ખરીદો તો એ શેર કદાચ બે હજાર, પચીસો, ત્રણ હજાર એ રીતનો ભાવ હોય. જેમ કે રિલાયન્સનો તમે શેરનો ભાવ જુઓ તો પચીસોની આસપાસ હશે, પચીસો છવ્વીસો. તો એના બદલામાં મ્યુચ્યુઅલ ફંડ તમને માત્ર સો રૂપિયાનું રોકાણ કરવાની પણ પરમિશન આપે છે, જે મ્યુચ્યુઅલ ફંડનો એક એસેટ તમને મળશે સો રૂપિયાનું રોકાણ કરવાથી. એટલે બેસ્ટમાં બેસ્ટ ફાયદો એ છે મ્યુચ્યુઅલ ફંડનો કે તમે ઓછા રોકાણમાં વધુ કંપનીઓમાં રોકાણ કરી શકો છો, કમ્પેર કરીએ કે એક કંપનીમાં રોકાણ કરવાના બદલે. તો આ એક એનો સારામાં સારો ફાયદો કહી શકાય. હવે વાત કરીએ કે મ્યુચ્યુઅલ ફંડ કેવા પ્રકારના હોય છે. મ્યુચ્યુઅલ ફંડ ઘણા પ્રકારના હોય છે. એમાં પહેલું છે ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડ, જે સીધું જ કંપનીના શેરમાં રોકાણ કરે છે. ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડમાં પણ એના મૂડી રોકાણ, મૂડી ભંડોળના આધારે large cap mutual fund, medium cap mutual fund અને સ્મોલ કેપ મ્યુચ્યુઅલ ફંડ, આ રીતના પેટા પ્રકાર પડે છે. બીજું છે ડેપ્ટ mutual fund. ડેપ્ટ mutual fund એ એ છે કે જે ગવર્મેન્ટ બોન્ડ, પ્રાઇવેટ કંપનીના બોન્ડ એ જે છે એમાં રોકાણ. ઘણા વ્યક્તિને બોન્ડ શું છે એની પણ માહિતી નહીં હોય, પરંતુ સામાન્ય રીતે ગવર્મેન્ટ જ્યારે કોઈ પ્રોજેક્ટ ચાલુ કરે છે તો એમાં પૈસા ગવર્મેન્ટ પાસે ન હોય ત્યારે ગવર્મેન્ટ એના માટે એ પ્રોજેક્ટ પૂરો કરવા માટે ફંડ ઇસ્યુ કરે છે, બોન્ડ ઇસ્યુ કરે છે અને એના બદલામાં ગેરંટી આપે છે લોકોનો કે અમુક ટકા રિટર્ન ચોક્કસ એમને મળશે અમુક સમય પછી. આ સામાન્ય રીતે બોન્ડ હોય છે. તો આ હતું ડેપ્ટ મ્યુચ્યુઅલ ફંડ વિશેની માહિતી. બીજું એક છે hybrid mutual fund. Hybrid mutual fund એ શું છે? ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડ અને ડેપ્ટ મ્યુચ્યુઅલ ફંડ એ બંનેનું મિશ્રણ છે, જેમાંથી અમુક નાણાં તમારા રિસ્ક પ્રમાણે ડેપ્ટ મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ થશે, અમુક નાણાં તમારા એની વહેંચણી પ્રમાણે ઇક્વિટીમાં રોકાણ થશે, એટલે કે કંપનીના શેરમાં રોકાણ થશે. જેનાથી કદાચ એક ક્ષેત્રમાં નુકસાન થોડું ઘણું થાય તો અન્ય બીજા ડેપ્ટ મ્યુચ્યુઅલ ફંડ દ્વારા તમારા નુકસાનને રિકવર કરી શકાય અને સારામાં સારું રિટર્ન મેળવી શકાય. અન્ય મ્યુચ્યુઅલ ફંડ એવા હોય છે કે જે તમારા ટેક્સ સેવિંગ મ્યુચ્યુઅલ ફંડ, જે તમારે અમુક સમયગાળા સુધી એ પૈસા લોક પીરિયડમાં રહે છે, એટલે કે ત્રણ વર્ષ, પાંચ વર્ષ એ રીતના લોકિન પીરિયડમાં એ નાણાંને તમારે રાખવા પડે છે.
એ રીતના મ્યુચ્યુઅલ ફંડ હોય છે જે ઇન્કમ ટેક્સમાં તમને રાહત આપે છે. અન્ય મ્યુચ્યુઅલ ફંડ એવા હોય છે જે ક્ષેત્ર વાઇઝ હોય છે. માનો કે હેલ્થકેર ક્ષેત્ર હોય તો એને સ્પેસિફિક એના માટે જ મ્યુચ્યુઅલ ફંડ હોય છે, જે હેલ્થ ક્ષેત્રની જે વિવિધ કંપનીઓ છે એમાં રોકાણ કરતા હોય છે. બેંક ક્ષેત્ર છે તો વિવિધ બેંકોમાં રોકાણ કરતા હોય એ રીતનું મ્યુચ્યુઅલ ફંડ હોય છે. આ રીતે ક્ષેત્ર વાઇઝ મ્યુચ્યુઅલ ફંડ પણ હોય છે જે તમને સારામાં સારું રિટર્ન આપી શકે છે અને ઘણા બધા ઓપ્શન તમને આપી શકે છે. હવે સાથીઓ, આપણે વાત કરીએ કે મ્યુચ્યુઅલ ફંડ ખરીદી કઈ રીતે કરવી. તો મ્યુચ્યુઅલ ફંડની ખરીદી કરતા પહેલા આપણે એ મ્યુચ્યુઅલ ફંડની હિસ્ટ્રી તપાસવી જરૂરી છે. પાછળના વર્ષોમાં કેટલું રિટર્ન આપેલું છે એણે, એનો એક્સપેન્સ રેશિયો શું છે. એક્સપેન્સ રેશિયો એટલે કે એ જે ફંડ મેનેજ કરે છે એના બદલે એ ફી કેટલી વસૂલ કરે છે, જે સામાન્ય રીતે ઝીરો પોઈન્ટ બે, ઝીરો પોઈન્ટ પાંચ, એક ટકા જેટલી હોય છે, જે નોર્મલ છે. અન્ય એક બાબત છે કે એ મ્યુચ્યુઅલ ફંડની અંડરમાં એસેટ કેટલું છે, એટલે કે પબ્લિકનું જે ભંડોળ છે નાણાંનું એ કેટલું એ મેનેજ કરે. સામાન્ય રીતે એક હજાર કરોડ કે તેનાથી વધુનું ભંડોળ જે company mutual fund company manage કરતી હોય એ મ્યુચ્યુઅલ ફંડ સારો ગણી શકાય, કારણ કે લોકોનો એના ઉપર વિશ્વાસ છે, એના ઉપરથી એવું તારણ નીકળી શકે. અન્ય એક બાબતને જોઈ શકાય કે એનો એક્ઝિટ લોડ શું છે, એટલે કે તમે જે મ્યુચ્યુઅલ ફંડમાં નાણાં રોકાણ કરો છો એ નાણાંને તમારા પૈસા વિડ્રો કરતી વખતે એનો જે ચાર્જ લાગશે તો કેટલો લાગશે. અમુક મ્યુચ્યુઅલ ફંડમાં જે દિવસથી તમે રોકાણ કરો છો એના ત્રીસ દિવસની અંદર તમે વિડ્રો કરો છો પૈસા તો ચાર્જ લાગતો હોય છે. અમુક મ્યુચ્યુઅલ ફંડમાં છ મહિના સુધીનો એનો એક્ઝિટ લોડ હોય છે. અમુક મ્યુચ્યુઅલ ફંડમાં હોતું જ નથી એક્ઝિટ લોડ. અમુક મ્યુચ્યુઅલ ફંડમાં એક વર્ષ માટે હોય છે, એટલે કે એક વર્ષ સુધીની અંદરમાં તમે જો મ્યુચ્યુઅલ ફંડમાંથી તમારા પૈસા વિડ્રો કરો છો તો એક્ઝિટ લોડ લાગે, એક વર્ષ પછી તમે વિડ્રો કરો તો ન લાગે. મ્યુચ્યુઅલ ફંડની ખરીદી ક્યાંથી કરવી? એક તો તમે એજન્ટને થ્રુ મ્યુચ્યુઅલ ફંડ ખરીદી શકો. બીજું છે કે તમે ડાયરેક્ટ મ્યુચ્યુઅલ ફંડ ખરીદો. ડાયરેક્ટ કઈ રીતે? તો કે ડાયરેક્ટ તમે જે તે કંપનીનો જે મ્યુચ્યુઅલ ફંડ છે એની વેબસાઇટ, એનો ઓનલાઈન એપ અથવા એની બ્રાન્ચમાં રૂબરૂ જઈને મ્યુચ્યુઅલ ફંડ ખરીદી શકો. જેમ કે એસબીઆઈનો મારે ઇન્ડેક્સ ફંડ લેવો છે તો હું એસબીઆઈની બ્રાન્ચ અથવા યોનો એસબીઆઈ એપના માધ્યમથી એ પસંદ કરીશ અને એમાં રોકાણ કરીશ. એ ઉપરાંત ફાઇનાન્શિયલ જે એપ છે, ગ્રો છે, ઝીરોધા છે, અપસ્ટોક છે, આ બધા જે એપ છે એના થ્રુ પણ આપણે મ્યુચ્યુઅલ ફંડની ડાયરેક્ટ ખરીદી કરી શકીએ છે. તો આશા કરું છું સાથીઓ, આજના મ્યુચ્યુઅલ ફંડના વિડીયોમાં તમારી બેઝિક સમજ વિકસી હશે અને તમારું જે કન્ફ્યુઝન છે એ હું દૂર કરી શક્યો હોઈશ, મને એવી આશા છે. વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. નેક્સ્ટ વિડીયોમાં મળશું આવા જ એક ઇન્ટરેસ્ટિંગ ટોપિક સાથે. Thank you.